અગ્નિ મિસાઇલના પિતા તરીકે ઓળખાતા ડીઆરડીઓ વૈજ્ઞાનિક ડોક્ટર રામનારાયણ અગ્રવાલનું નિધન થયું છે. ડોક્ટર રામનારાયણ અગ્રવાલે ચોર્યાસી વર્ષની વયે હૈદરાબાદમાં અંતિમ શ્વાસ લીધા. તેઓ અગ્નિ મિસાઇલના પ્રથમ પ્રોગ્રામ ડાયરેક્ટર હતા. લોકો તેમને પ્રેમથી અગ્નિ અગ્રવાલ અને અગ્નિમેન તરીકે પણ ઓળખતા હતા. રક્ષાબંધન અને જન્માષ્ટમીના પર્વ નિમિત્તે એસટી નિગમોના નિર્ણય. સત્તરથી વીસ ઓગસ્ટ દરમિયાન છ હજાર પાંચસો એક્સ્ટ્રા ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat State Road Transport Corporation દ્વારા દર વર્ષે તહેવારના દિવસો દરમિયાન મુસાફરોના ઘસારાને ધ્યાનમાં રાખીને એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવતી હોય છે. આગામી દિવસોમાં આવી રહેલા રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને મુસાફરોને તકલીફ ન થાય તે માટે એસટી નિગમ દ્વારા અંદાજિત છ હજાર પાંચસો જેટલી એક્સ્ટ્રા ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રી એક્ટિવ સીમ વેચતી ગેંગ ઝડપાઈ છે. સટ્ટાના બુકીઓ અને આતંકવાદીઓ આવા પ્રી એક્ટિવ સિમ કાર્ડ ઉપયોગમાં લેતા હોય છે. પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે, જ્યારે ઓગણપચાસ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચ્યા હોવા પર તપાસ હાથ ધરી છે અને કોણ ઉપયોગ કરે છે તેની પણ માહિતી એકઠી કરાઈ રહી છે. જે લોકોના નામે સીમ ઇસ્યુ અને એક્ટિવ થયા હોય તેમની જાણ બહાર જ વિવાદાસ્પદ લોકો તે સીમનો ઉપયોગ કરી રહ્યા છે. AMTS દ્વારા ઓગણીસ ઓગસ્ટના દિવસે એટલે કે રક્ષાબંધનના દિવસે બહેનો બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. અમદાવાદ મુંબઈ ટ્રેન અકસ્માત, સુરત નજીક ડબ્બા થયા અલગ. અમદાવાદથી મુંબઈ સેન્ટ્રલ સુધી જતી ટ્રેનના સાત ડબ્બા સુરત નજીક અલગ થયા. ટ્રેનને તાત્કાલિક રોકવામાં આવી અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ISROના નવા રોકેટથી સેટેલાઇટ EOS એટનું સફળ launching. S S L V D three rocket દ્વારા સફળ લોન્ચિંગ કરવામાં આવ્યું. આ અવકાશયાનનું મિશન એક વર્ષનું રહેશે. તેનું વજન આશરે એકસો ને પંચોતેર કિલોગ્રામ છે. આ ઉપગ્રહની મદદથી પર્યાવરણની દેખરેખ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, કુદરતી આફતો જેવી કે ભૂકંપ, સુનામી વગેરેની તપાસ પણ કરી શકાશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE MEDIAને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.